હલો.
હલો, જય સીતારામ.
સીતારામ સીતારામ.
ગોવિંદ ભગત કે મને કે ફોન કરો બાપુને.
હા હા, બરોબર.
બટુકભાઈ બોલો, બટુકભાઈ.
હા હા, બરોબર.
શું બીજું, નારાયણ નારાયણ શાંતિ ને?
હા, શાંતિ.
અમે આ બે ત્રણ બેઠા હતા તે વળી કે યાદ કરવી કે બાપુ.
અરે યાર, આપણે બાપુ નથી ભાઈ, હવે હરખા રે બધા બાપુ બાપુ જ કરે છે મને. બાપુ આપણે છે નહીં.
આ ગોવિંદ ભગતે મને કીધું, મને કે એમને કરો ફોન કે.
હમ.
મેં કીધું લાય ફોન કરીએ આપણે મારા મોબાઈલમાં કીધું હું.
હા, બરોબર.
સત્સંગ વિના કઈ નથી મેરા આવ્યો, પણ સાચી વાત છે.
હા, બરોબર.
ગુરુદેવ નમો નારાયણ. હું શું કઉ છું, જીવ અને આત્મા બે જુદા જુદા છે કે એક છે?
હા, જુદા જુદા.
એમ
જુદા જુદા છે.
તો આમાંથી નીકળી ગયો જીવ એટલે પછી આત્મા તો પછી ક્યાં જાય?
હે?
આત્મા ક્યાં જાય તો?
અરે આ જીવ અને આત્મા જુદા જુદા. જીવ શરીરમાં છે ને આત્મા શરીરમાં છે.
હા બરાબર.
આત્માની સુરતા શક્તિ રહી ને એ વિષય વાસનામાં ફસાયેલી હોય, મનોદશામાં ફસાયેલી હોય, ત્યાં સુધી એને જીવ ભાવ કહેવામાં આવે છે.
હા બરાબર. આ જ્યાં લગી આમાં વિકારમાં એમાં જીવ ફસાયો હોય એટલે એમાં બધાથી નીકળી ગયા પછી આત્મા થઈ જાય.
હા, ત્યાં સુધી એ જીવ ભાવમાં છે. હા, પછી સ્વયં આત્મા સ્વરૂપ બની જાય.
બરાબર, નીકળ્યા પછી.
હા, પછી આત્મા સ્વરૂપ સ્વયં બની જાય તો આત્મા સ્વયં પરમાત્માનો એક અંશ છે.
હમ
પછી લાસ્ટમાં એ આત્મા પરમાત્મા સ્વરૂપ બની જાય, ત્યાં કાંઈ આવવા જવાનું તો બંધ થઈ જાય. પરંતુ આ જીવ નીકળ્યા પછી કે આત્મા નીકળ્યા પછી, જો જીવ નીકળે ને શરીરમાંથી તો જહાં આશા તહાં વાસા, સુરતા વહાં મુકામ.
હમ
છેલ્લે એની જ્યાં કઈ ઈચ્છા હોય ત્યાં આ જીવ વયો જાય.
હા, છે અહીંયા વયો જાય એવું.
હા, જીવ નામ સુરતા.
એ નથી. ઈચ્છા રહી જાય તો એ મૃત્યુ કહેવાય, અને ઈચ્છા કોઈ પણ ન રહી ગયો તો એ મોક્ષ
હા, ઈચ્છા રહી જાય એટલે મૃત્યુ ન કહેવાય.
છે ને?
ઈચ્છા રહી જાય ને, ઈચ્છા રહી જાય એટલે ફરી ફરીને જન્મ મરણના ચક્કરમાં આવે.
હા હા હા. પણ
પણ શરીરનો કઈ મૃત્યુ હે?
કોઈ પણ જાતની ઈચ્છા ન રહી જાય અને મૃત્યુ થઈ જાય તો પછી એનો મોક્ષ થઈ જાય ને એમ કહું.
હા હા, પેલા તો
ઈચ્છા કઈ ઈચ્છા ન રહે, મરે તારે એને કોઈ ઈચ્છા ન રહે અને એનું મૃત્યુ થઈ જાય તો એનો મોક્ષ થાય ને એમ. નકર કે છે બટા મારી ઓલી માયા પડી છે, ઓલી દીકરીને 5000 આપજો, આમ કરો તારે, આમ કરતા કરતા મર્યો હોય તો એનું મૃત્યુ થયું કહેવાય એમ.
આ ઈ છે, એનું મૃત્યુ ન થાય, એના શરીરનું મૃત્યુ થાય. ઈ ફરી જ્યાં પેલા બોયલો કે જહાં આશા તહાં વાસા, જહાં સુરતા વહાં મુકામ.
હા હા હા
છેલ્લે છેલ્લે શ્વાસે જે કોઈ જગ્યાએની ઈચ્છા રહી ગઈ હોય ત્યાં એ દેહ ધારણ બીજું કરી લે.
બરાબર.
બરોબર. અને જે આ આત્મ સ્વરૂપ બની જાય તો એ તો ક્યાં એનું કઈ આવવા જવાનું રહ્યું, બરાબર?
એ ખોળે એમાં જી જાય.
અને છેલ્લે શ્વાસે તો તમે કહો છો કે પેલા તો મુક્તિને જાણવી પડે. મુક્તિ એટલે શું? મોક્ષ અને મુક્તિ જુદી જુદી છે.
હા
મુક્તિ એટલે બધી વસ્તુમાંથી છુટકારો, મોહ માયામાંથી છુટકારો.
હા, બધો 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 સંસાર આખામાંથી.
માનો કે એક માણસ બીડી પીએ છે તો એને બીડીમાંથી હજી મુક્તિ નથી મળી, બીડીના મનના તરંગોમાં ભટકે છે.
હા, તો
હે
એની ભલામણ એવું સુરતા બીડીમાં રહી જાય, મારી બીડી પીધી સારું, બીડી પીધી સારું.
હા, એટલે હજી બીડીમાં એનું મન ભટકે છે ત્યાં સુધી એ જીવ દશામાં કહેવાય,
બરાબર
બરાબર? પછી એ તમામ વસ્તુઓથી છુટકારો, દેહથી પણ છુટકારો. જયારે તમામ વસ્તુઓમાંથી મુક્તિ એટલે છુટકારો, મુક્તિ પછી મોક્ષ આવે.
બરાબર
મોક્ષ એટલે સ્વયં આત્મ સ્વરૂપ બની જાય. તો ઈ મર્યા પછી કોને મુક્તિ જોઈએ? મુક્તિ મોક્ષ જોયો? જીવતે જીવતા મુક્તિ.
બરાબર.
હે, જીવતે જીવતા છુટકારો કરી લ્યો, હું કાંઈ છું નહીં, હું એક દ્રષ્ટા છું, આત્મ સ્વરૂપ દ્રષ્ટા છું, ને દ્રષ્ટા છેલ્લે અદ્રશ્ય રૂપી પરમાત્મામાં સમાઈ જાય.
હા બસ. હમ બરાબર.
દ્રશ્ય, દ્રષ્ટા અને અદ્રશ્ય.
દ્રશ્ય, દ્રશ્ય અને અદૃશ્ય.
હા, જેટલું દેખાય એ બધું દ્રશ્ય છે, એને જોનારો કોણ છે? દ્રષ્ટા સ્વયં આત્મા. અદ્રશ્ય કોણ છે? એ પરમાત્મા છે.
પરમાત્મા એનો દ્રશ્ય દ્રશ્ય વર્તાય નહીં.
હા, જે દ્રષ્ટિગોચર થાય જ નહીં, જે અગોચર છે.
અદૃશ્ય છે. બરાબર.
હા, અને જે ઘર મુવા પછી જવું એ ઘર જીવતા જુઓ. મર્યા પછી કોને મુક્તિ જોઈ છે?
હા
મર્યા પછી આ બધા મરી મરીને ગયા છે, મોટા મોટા ગુરુ, મોટા મોટા ચેલાન, તો એનો કોઈનો ઉપરથી ફોન આવ્યો, ટપાલ આવી કે ભાઈ અમને મુક્તિ મોક્ષ મળી ગઈ છે?
હા. ના ના, મોટો શહેર તો હોય ભલામાં, મોટા મંદિર નો ઠેઠ લાદી મારી જગ્યાનો મોટો કરો નથી આવતો.
હે, હા, તો મારું કહેવાનું એવું થાય છે કે હું એ કહેવા માંગુ છું, કોઈની મુક્તિ મોક્ષ મળી ગઈ એવો ઉપરથી સંદેશો આવ્યો, ફોન આવ્યો, ટપાલ આવી કે ભાઈ અમે મુક્તિધામમાં છીએ, અમારી કોઈ ચિંતા ન કરશો.
હા, સ્વર્ગમાં છે એવું કોઈ આવ્યો નહીં.
હા, તો પછી હા, કોઈનું આવ્યું નહીં કે અમને મુક્તિ મળી ગઈ, પણ મુક્તિ જીવતે જીવતા મેળવવાની, મર્યા પછી કોને જોઈશ?
ના, કોઈનો સંદેશો આવ્યો નહીં, કોઈની ચિઠ્ઠી આવી નથી.
હા, તો જે ઘર મુવા પછી જવું એ ઘર જીવતા જોઈ લ્યો, મારું કહેવાનો અર્થ છે.
તો જીતા જોઈ પણ એમાં તકલીફ તો ઘણી પડે ને, એમને જોવાય છે.
હા, તો ઈ દુનિયાને ઠગવાનું ધૂતવાનું બંધ કરે ને ભક્તિ ભજનમાં રહીએ એટલે જીવતા જોઈ લે.
જોઈ લે એમ ખરેખર.
હા હા,
તો આપણે એ કરી બી શું.
પેલા ગુરુ હાચા મળવા પડે,
હા, ગુરુ હાચા મળવા
બરાબર? તમારે જવું છે સુરેન્દ્રનગર ને કોઈ લીમલી રસ્તો બતાવી દે તો તમે ક્યાં લીમલી પોગી જાઓ.
અમે લીંબી પગીએ હાજી વાત. સુંદર આવે જ નહીં.
હા, જવું છે સુરેન્દ્રનગર ને લીમલી નો ઊંધો રસ્તો બતાવી દે તો લીમલી આવે, સુરેન્દ્રનગર નો આવે.
હા, લીંબી આવે એમાં સાચી વાત. મેં પડે છે ગમે હાલે તો.
હા, તો એમ સાચા રસ્તા બતાવનાર સાચા ગુરુ મળવા પડે.
રસ્તો બતાવે ગુરુ જો.
ઓમાં આવે છે ને હૈડા હૈડા હાલો ને અંજાર મુજા બેલેડા એવી જાત્રા કરવા જેસલ પીરની બેડલો નાગરી. એમાં છેલ્લે કે છે કે ભોમિયા હશે તો ભોમિયા લેજો ને સંગાત.
હા, હમણાં લઈ જાઓ સંગાત.
આ ભોમિયા લેજો ને સંગાત મુજા બેલેડા, એવા ભોમિયા હશે તો ભોમ બતાવશે.
સાચું.
જો ઈ ભોમિયા એટલે પરમાત્મા આત્માના ઘરનો ભોમિયો, ભોમિયો એટલે એને જાણકારનો, જાણકારી, જેને જાણી ચૂકેલો છે એને જાણે છે.
બરાબર.
બરાબર. એવા જો ભોમિયા ખુદ હશે ગુરુ તો એ પરમાત્માના ઘરની ભોમ બતાવશે. હવે સ્વયં જ ભોમિયો નહીં હોય, સ્વયં જ નહીં જોઈ તો શું બતાવશે?
હાચું.
ભોમિયા હશે તો ભોમ બતાવશે. એ જ ભોમિયો નહીં હોય તો કેવી રીતે બતાવી શકે?
હા, તો એ શું બતાવે? એ આપણે મારે બતાવી જ ન શકે ને.
હા, બસ એમ છે.
અમારા આ રૂખડ ભગત તો ચારક ચાર માર્ગ બતાવે, આમ આમ આમ, પણ હું માન્ય ગ્રાહ્ય ન રાખું.
અરે ભાઈ, બાયણે કોઈ વસ્તુ નથી, આપણી અંદર જ છે. અંદર જાણી લ્યો પછી બાયણે બધું સર્વ સરખું થઈ જાય.
હા, સાચી વાત.
હવે આ બધું દેખાય છે, તમે કયો હાલો કે આપણે કહીએ છીએ ને કે દેખાય રૂપ
હે, દેખાય રૂપ, હા,
અને રૂપી માયા,
રૂપની માયા, સાચી.
બરાબર?
હા,
તો આપણે શરીરના પગ, એને પગની, આ ગુરુનું શરીર તો આખું દેખાય છે,
દેખાય.
તો માયા થઈ કે નહીં?